જય શ્રી રામ. મિત્રો, આ વિડીયો જોવાનું ભૂલશો નહીં અને પાંચ જણને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, પાટણ જિલ્લામાં આવેલું સમી તાલુકાના રૂપનગરના રહેવાસી જગદીશભાઈ ઠાકોર પોતાના વતનથી અયોધ્યા રામચંદ્ર ભગવાનના દર્શન કરવા માટે ચાલતા જઈ રહ્યા છે. તો દરેક ગુજરાતની જાહેર જનતાને અને અઢારે સમાજને મારી વિનંતી છે કે મિત્રો, રસ્તામાં ગમે ત્યાં જગદીશભાઈ તમને મળે તો એમને હેલ્પ કરજો, મદદ કરજો. અને હા મિત્રો, એમ કહેવાય કે પોતાના વતનથી ચાલતા અયોધ્યા જઈ રહ્યા છે તો ખીચામાં એક પાયલી પણ નથી અને આપના સહયોગ સપોર્ટ કરજો, જેના કારણે આ ભાઈને પૂરી સગવડ મળે, જગદીશભાઈને સગવડ મળે અને જગદીશભાઈ ક્યાં પણ રસ્તામાં હેરાન ના થાય. અને મિત્રો, સેવા પણ કરજો, જમવાનું, ચા પાણી, નાવા ધોવા માટેની બધી વ્યવસ્થા એક શ્રીરામના ભગત તરીકે આપણી ફરજ આવે છે. તો દરેક ગુજરાતની જાહેર જનતાને વિનંતી છે કે મિત્રો, આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો.